કેન્દ્ર સરકારે ચાર દિવસ પહેલા સીએએને લાગુ કરવાની જાહેરાત કર્યા બાદ એક મોટો નિર્ણય લીધો છે કે ભારતમાં હવે દર વર્ષે સત્તર સપ્ટેમ્બરના રોજ હૈદરાબાદ લિબરેશન ડે એટલે કે હૈદરાબાદ મુક્તિ દિવસ ઉજવવામાં આવશે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગૃહ મંત્રાલયે નોટિફિકેશન બહાર પાડીને જણાવ્યું હતું કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતે આઝાદી મેળવી હતી, પરંતુ હૈદરાબાદ છતાં પણ તેર મહિના સુધી નિઝામના શાસન હેઠળ હતું. પરંતુ ઓપરેશન પોલો નામની પોલીસ કાર્યવાહી કર્યા બાદ હૈદરાબાદ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ નિઝામના શાસન હેઠળથી મુક્ત થયું હતું. તેથી હાલના સમયમાં તે વિસ્તારમાં રહેતા લોકોની માંગ છે કે ભારતમાં દર વર્ષે સત્તર સપ્ટેમ્બરના રોજ હૈદરાબાદ લિબરેશન ડે ઉજવવામાં આવે. તેમજ નોટિફિકેશનમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે હૈદરાબાદને મુક્ત કરાવતા શહીદોને યાદ કરવા તેમજ યુવાનોના મનમાં દેશભક્તિ જગાવવા માટે મોદી સરકારે સત્તર સપ્ટેમ્બરના રોજ હૈદરાબાદ લિબરેશન ડે ઉજવવાનો નિર્ણય લીધો છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.